2025ના રોજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અને સુરત SOG police દ્વારા અમરોલી કોસાડ આવાસ ખાતે ત્રણ જેટલી ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેથી ત્રણ ડેરીઓમાંથી ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઘીના સેમ્પલ ફેલ જતા આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે તે આપને Food Safety Officer BR Brahmbhatt sir સાથે વાત કરીશું. જી સર, અમરોલી કોસાડ આવાસમાં ત્રણ જેટલી ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, ક્યારે પાડવામાં આવ્યા હતા અને ઘીના સેમ્પલ ફેલ ગયા છે, કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી છે?
તારીખ 3/10/2025ના રોજ સુરત મહાનગરપાલિકાની ફૂડની ટીમ અને SOG દ્વારા સંયુક્ત એક ઓપરેશન હાથ ધરવામાં આવેલું, જેમાં New Mahadev Dairy Product, New Adinath Dairy Product અને આદિનાથ ડેરી એમ ત્રણ સંસ્થાઓ મળેલ, જે લોકો ઘીનું ઉત્પાદન કરીને વેચાણ કરતા હતા. તે ઘી શંકાસ્પદ ગણાતા ત્યાંથી નમૂનાઓ લેવાની કાર્યવાહી કરવામાં આવેલ. કુલ 7 નમૂના લેવામાં આવેલ, જેમાંથી 2 અનસેફ અને 5 સબસ્ટાન્ડર્ડ આવેલ છે.
જી સર, ઘી અગર શહેરમાં અગર વેચાઈ જતે તો શું ખાવાથી લોકોને કઈ રીતની બીમારી થતે તે જણાવો.
આ ઘીમાં વેજીટેબલ ફેટનું પ્રમાણ જોવા મળેલ છે. ઘીમાં મિલ્ક ફેટ હોવું જોઈએ એ જગ્યાએ વેજીટેબલ ફેટનું પ્રમાણ જોવા મળેલ છે.
કેટલા લોકોને આમાં ધરપકડ કરવામાં આવી હતી અને હવે વેપારીઓ સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
ધરપકડને બધું SOG દ્વારા કરવામાં આવેલું. ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે અમે લોકોએ કામગીરી કરેલી.
કઈ રીતની સર કાર્યવાહી કરવામાં આવશે?
હવે તે લોકો સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે, તેમજ એક્ઝિક્યુટિવ ઓફિસર સમક્ષ પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે.
તો આ હતા Chief Food Safety Officer BR Brahmbhatt sir. તેઓ જણાવ્યું છે કે કોર્ટમાં તે વેપારીઓ વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે અને આગામી દિવસોમાં પણ આ ચેકિંગ ચાલુ રહેશે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.